છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનથી 14 એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બોડેલી બજાર સમિતિ ખાતે જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકનું સંમેલન યોજાયું હતું, જેમાં જિલ્લામાંથી પ્રબુદ્ધ નાગરિકોમાં સંતો, શિક્ષકો, વકીલ મિત્રો, વ્યવસાયકારો, તબીબો, દલિત સમાજ, બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં વક્તા તરીકે સુરતના પૂર્વ મેયર ડોક્ટર જગદીશભાઈ પટેલ અને Vadodara ના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલે ખાસ ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મથી લઈને મૃત્યુ સુધીની સાફલ્ય ગાથા વર્ણવી હતી. આ સંમેલનમાં છોટાઉદેપુર જિલ્લા સંગઠન પ્રભારી રમેશભાઈ ઉકાણી, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા સંયોજક મેહુલભાઈ પટેલ, સહસંયોજક સંદીપભાઈ શર્મા સહિત મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમને જે ભારતીય બંધારણ અને રાષ્ટ્રહિત માટે જે કાર્ય કર્યું છે એને ઉજાગર કરવા માટે એક પ્રબુદ્ધ નાગરિક સંમેલન અહીંયા બોડેલી એપીએમસી ખાતે યોજાયું. એમાં પ્રદેશમાંથી પ્રવક્તા તરીકે અમારા જગદીશભાઈ પટેલ સાહેબ તથા Vadodara ના ધારાસભ્ય મનીષાબેન વકીલ તે ઉપસ્થિત રહ્યા અને અહીંયાના જે પ્રબુદ્ધ નાગરિકો છે એમને આ વિષય ઉપર એમની જે વાત છે એ મૂકી છે અને એ વાત નીચે સુધી, સમાજ સુધી પહોંચે એ પ્રકારનો પ્રયત્ન આજે કરવામાં આવ્યો છે. ઉમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ.
14મી એપ્રિલ એટલે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિનને અનુલક્ષીને દેશભરમાં એમની પ્રતિભાને છાજે તે રીતના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એની શ્રેણી રૂપે આજે છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના એકમ દ્વારા પ્રમુખ ઉમેશભાઈ અને એમની ટીમના નેતૃત્વમાં પ્રભારી રમેશભાઈ ઉકાણીના માર્ગદર્શન નીચે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજીને એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કોંગ્રેસ દ્વારા સતત એમના જીવનકાળ દરમિયાન જે અન્યાયો થતા રહ્યા, એના જે અપમાનો થતા રહ્યા, એની તવારીખ અને એના વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને જે યથોચિત સન્માન આપવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે એની વિગતો. આ ઉપરાંત સંવિધાનનો એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે રચેલ આપણા દેશના આધારસ્તંભ રૂપ જે બંધારણ છે એ સંવિધાનનો કોંગ્રેસ પક્ષે પોતાના શાસનકાળ દરમિયાન જે સતત પોતાની ખુરશી બચાવવા માટે દુરુપયોગ કર્યો છે તે અને એની સામે ભારતીય જનતા પાર્ટી અને બિન કોંગ્રેસી સરકારોએ આ સંવિધાનને સન્માનિત કરીને એનો જરૂર પડે ત્યાં સુધી લોકહિત સિવાય ક્યાંય પણ બદલાવ નથી કર્યો. આ વાતને ઉજાગર કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આ જિલ્લાના પ્રબુદ્ધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ આપનું?
હું ડૉક્ટર જગદીશ પટેલ. મને ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા આ વિષય છે એ પ્રબુદ્ધ નાગરિકોની સભામાં મૂકવા માટે અહીંયા અધિકૃત કરવામાં આવ્યો હતો. તે મુજબ મેં આ વિષય ઉપર લોકોનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો.